અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સહજ રંગોળી ગ્રુપ દ્વારા સદર કાર્યક્રમને ભવ્ય બનાવવાના ભાગરૂપે છત્રીસો ચોરસ ફૂટની વિશાળ રંગોળી બનાવવામાં આવી રહી છે, જેમાં વિશાળ રામ મંદિરની પ્રતિકૃતિ સાથે અંતરિક્ષમાંથી રામ ભગવાનની આશીર્વાદ આપતી વિશાળ રંગોળી તેમજ રામલલ્લાના દર્શન કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રંગોળી બનાવવામાં આવી રહી છે, જેની ચો તરફ સંપૂર્ણ રામકથા, જે રામ જન્મથી રાવણ વધ કરી પુષ્પક વિમાનમાં પરત ફરતા સુધીની કુલ બાવીસ કથા પર આધારિત છ દિવસ અને રાત દરમિયાન રંગોથી બનાવવામાં આવી રહી છે. તો મહત્વનું છે કે પચીસ રંગોળી કલાકારો મળીને ત્રણસો કિલો રંગ દ્વારા આ રંગોળી બનાવી રહ્યા છે. તો સહજ ગ્રુપના કલાકારો દ્વારા આ સમગ્ર રંગોળી બનાવવામાં આવી રહી છે, જેને આજરોજ વડોદરા જિલ્લાના સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ મેયર ભરત ડાંગર, વિસ્તારના કાઉન્સિલરો નિહાળીને સૌને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.